से भी नहीं निकले।
તો Junagadhમાં શેર બજારનો ધંધાર્થી પાસે 10 પડાવવા જેલમાંથી ધમકી રવની ગામના હત્યાના આરોપીએ પોતાના માણસ મોકલી આપી ધમકી હત્યાના ગુનામાં જેલમાં રહેલા amin sandhe એજાજને મોકલી ધવલ પાઠકને આપે ધમકી 21 તારીખથી અત્યાર સુધીમાં અવારનવાર એજાજે ધવલની ઓફિસે અને ઘરે આવી અમીન સાથે વાત કરાવી એજાજે તમંચો બતાવી ધવલ અને તેના પરિવારનું અપહરણ કરી ભડાકે દેવાની ધમકી આપી અમીને ભાડેર જેવો હત્યાકાંડ કરી ભડાકે દેવાની ધમકી આપતા શેરબજારનો ધંધાર્થી ધવલ ફફડી ઉઠ્યા. રામભાઈ રાઠોડ પાસેથી લીધેલા 10 લાખ ધવલે પરત આપી દીધા હોવા છતાં અમીન જેલમાં બેઠા બેઠા એજાજ મારફતે માંગી રહ્યો છે પૈસા. એજાજ અમીન અને અજાણ્યા શખ્સો સામે બે ડિવિઝન પોલીસમાં નોંધાઈ ફરિયાદથી બી ડિવિઝન પોલીસે સમગ્ર બનાવની ગંભીરતા અને ધ્યાને શરૂ કર્યો તપાસનો ધમધમાટ.